વાયરલ વિડિયોનો મોટો વિવાદ. દાહોદમાં કાયદાને ઘોળીને પી ગયો નેતાનો પુત્ર. સંતરામપુરના પરથમપુર ગામમાં કર્યું બૂથ કેપ્ચરિંગ થયું. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરનો વિડીયો વાયરલ. બૂથ કર્મચારીઓને ધમકાવીને ઈવીએમ કેપ્ચરિંગ કર્યું. નેતાના પુત્રએ સોશિયલ મીડિયામાં લાઈવ પણ કર્યું. કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવડિયાએ કરી ફરિયાદ. ફરિયાદ બાદ જિલ્લા કલેક્ટર દ્વારા વિડીયોની તપાસના આદેશ.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો એટલે હોય યાર.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન કરજો.
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું. બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો. ચલો રેડી ગ્રેડ આપો. હા ready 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 okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. મોજ ચુડાઈ લે.
એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ નથી ઉતાવળ કરતો. સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં. દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને ને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો, ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે, આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત પતી, મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાયું ને આ આવી ગયો જસવંત બાબુ.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર બરોબર.
ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो,
દબાવો, દબાવીએ અમે, તમે ટેન્શન નથી કરો.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर प्रथमपुर गोठी के बाजू में प्रथमपुर गाँव।
દબાઈ દબાયું અશોક કાકા દબાયું.
हाँ।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.